ચલો મિત્રો, હું છું કુણાલ મોરડિયા. તમને સનરાઈઝ એકેડેમી વતી આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાનો વીડિયો આપું છું. મિત્રો જુઓ, પહેલાં તમને એટલું કહી દઉં કે 10મા ધોરણમાં પાસ થવા માટે એકદમ સહેલું છે. ગણિત તો એકદમ સહેલું છે, તમે ગણિતમાં ખૂબ સારા માર્ક્સ લઈ શકો છો મિત્રો. 80 માર્ક્સના પેપરમાંથી આપણો શોર્ટ્સ વીડિયો તમે જોઈ શકો છો કે 58 માર્ક કઈ રીતે લેવા એ તમે વીડિયો આપેલો છે. એમાંનું એક પ્રકરણ છે સમાંતર શ્રેણી, જેમાં તમારા માર્ક રોકડા છે મિત્રો. સમાંતર શ્રેણી પ્રકરણ સહેલું છે અને જેટલા લોકો બેઝિક રાખેલું છે એને ગુણભાર છે 13 માર્ક, ગુણભાર છે 13 માર્ક, એટલે 13 માર્ક એને ઓપ્શન સાથે સરળતાથી લઈ શકાય એમ છે મિત્રો. તો એ 13 માર્ક લેવા એકદમ સહેલા છે. તો એના માટે થઈને હું તમને એક મોસ્ટ imp દાખલો બતાવી રહ્યો છું. એવા આપણા દરેક વિડીયોમાં તમને દાખલો આપશો મિત્રો. સમાંતર શ્રેણી પ્રકરણ તમને અહીં ઓનલાઈન શીખવાડી દેવામાં આવશે મિત્રો. જે લોકોને હજી ના આવડતું હોય તે મને કોમેન્ટ્સ કરીને કહેશે પણ ખરા, તો બીજા ટાઈપના દાખલા પણ શીખવાડી દઈશું મિત્રો. જુઓ, આપણે સમાંતર શ્રેણીનો એક દાખલો લઈએ જેની આપણે નાની એવી ઝલક જોઈએ. તો સમાંતર શ્રેણી એક આપેલી છે તમને 10 7 4, જોઈ શકો છો board ઉપર તમે. સમાંતર શ્રેણી 10 7 4 નું 30મું પદ શોધો. એટલે એક શ્રેણી છે જે સમાંતર શ્રેણી છે, એનું 30મું પદ શોધવાનું છે મિત્રો. તો સમાંતર શ્રેણી એટલે શું પહેલા આપણને ખ્યાલ હોવો જોઈએ. સમાંતર શ્રેણી એને કહેવાય કે જેનો તફાવત, દરેક પદનો તફાવત સમાન હોવો જોઈએ, એને સમાંતર શ્રેણી કહેવાય. મિત્રો આપણે જોઈએ તો કોઈ પણ સમાંતર શ્રેણી હોય એમાં પ્રથમ પદને આપણે એ તરીકે દર્શાવશું, તફાવત ને આપણે ડી તરીકે દર્શાવશું અને પદ જેમ કે તમારે કેટલા પદ જોઈએ છે, કે મારે n નું પદ જોઈએ છે તો એને આપણે an વડે દર્શાવશું, n નું પદ an. એટલે કે મિત્રો સમાંતર શ્રેણીનું સૂત્ર આવશે an બરાબર a plus n minus 1d. આ સૂત્ર તમારે યાદ રાખવું પડશે મિત્રો, જેના ઉપર બધા દાખલા થઈ શકશે મિત્રો. આમાં બે રીત છે, હું તમને પહેલી રીત આપી રહ્યો છું, બીજી રીત પણ તમને આપીશ, પણ બે રીતમાંથી પહેલી રીત જોઈએ આપણે મિત્રો. તો એ આપણને એવું કહી રહી છે કે આમાં આ જે સમાંતર શ્રેણી છે એનું પ્રથમ પદ તમને પ્રથમ પદ તરીકે 10 આપેલ છે. પ્રથમ પદ a બરાબર 10, પ્રથમ પદ a બરાબર 10. હવે તમારે તફાવત જોઈએ છે, તફાવતને આપણે નામ આપીએ છીએ d, તફાવતને નામ આપીએ છીએ d. D એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ, એટલે કે હંમેશા પાછળના પદમાંથી આગળનું પદ બાદ કરવું. કોઈ પણ પદ લઈ શકો છો, પાછળના પદમાંથી આગળનું પદ તમારે બાદ કરવું. જેમ કે બીજું પદ છે 7, એમાંથી પ્રથમ પદ છે 10, જે હું બાદ કરી રહ્યો છું તો મારો જવાબ આવશે -3, એટલે તફાવત મને મળશે -3 મિત્રો. અને કેટલામું પદ શોધવાનું છે? 30મું પદ શોધવાનું છે, એટલે કે n બરાબર 30, n બરાબર 30. મિત્રો આ સૂત્ર છે, આ સૂત્ર છે A n બરાબર a plus n minus 1d. એટલે કે આપણે બધી કિંમત મૂકીએ, જેમ કે n ની જગ્યાએ 30, એટલે 30મું પદ શોધવાનું છે આપણે. A એટલે પ્રથમ પદ જે પાસે 10 છે, n એટલે 30મું પદ છે, 30 ઓછા 1, અને તફાવત છે પાસે ઓછા 3. હવે જુઓ આપણે મિત્રો, તો કે 10 એમના એમ, 30માંથી 1 જાય તો 29, 29 ગુણ્યા 29 ગુણ્યા ઓછા 3 મિત્રો. તો આ 10 એમનામ રહેશે, વત્તે ઓછે ઓછા, વત્તે ઓછે ઓછા, અને 29 ગુણ્યા 3 આપણે કરવાના છે, તો એ આપણને મળશે 87, એ આપણને મળશે 87. એટલે હવે વત્તે ઓછે ઓછા બાદબાકી કરશું, વત્તા 10 ઓછા 87, તો હવે મળશે ઓછા 77. એટલે આપેલ સમાંતર શ્રેણીનું 30મું પદ ઓછા 77 થશે. આપેલ સમાંતર શ્રેણીનું 30મું પદ ઓછા 77 થશે મિત્રો. હવે આવા જ વિડીયો હજી પણ હું તમને આપી રહ્યો છું મિત્રો, તો બીજા પણ વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જેને બાકી છે એ બેલ આઇકોન પણ ઓન કરી આપજો, તો તમને મારા વિડીયો નોટિફિકેશન મળતી રહેશે.